luckydraw માસ્ટરમાઈન્ડ અશોક માળી સામે વધુ એક પોલીસ ફરિયાદ નોંધાઈ. ધાનેરાના વાલેર ગામે યોજાયેલા લકી ડ્રો મામલે અશોક માળી સહિત દસ સામે ફરિયાદ નોંધાવતા ચકચાર મચી. ધાનેરા પોલીસ મથકના પીએસઆઈ ખુદ બન્યા ફરિયાદી. ધાનેરાના અરજદાર પોપટલાલ જોશીની અરજીની તપાસ બાદ પોલીસે દાખલ કર્યો ગુનો. અશોક માળી અને તેની કંપનીએ કરોડો રૂપિયા ઘર ભેગા કર્યા છે. સરકારને ચેરિટી અને ઇન્કમટેક્સના નામે પણ ચૂનો લગાડ્યો છે. પ્રતિબંધિત કલમ ચાર મુજબની બી એન એસ એસ કલમની કલમ મુજબ ગુનો થયો દાખલ. સરહદી વિસ્તારમાં માસ્ટરમાઇન્ડ અશોક માળીની લકી ડ્રોની માયાજાળમાં લાખો લોકો ફસાયા છે. પોલીસે લકી ટુના નામે ચાર ગુના દાખલ કર્યા. પોલીસની અપીલ, હજુ પણ કોઈ પીડિત હોય તો અશોક માળી વિરુદ્ધ ગુનો દાખલ કરાશે. પોલીસ, ચેરિટી અને ઇન્કમટેક્સની તપાસ થાય તો લકી ડ્રોનું બીઝેડ કરતાં પણ મોટું કૌભાંડ બહાર આવી શકે છે. લોભામણી લાલચો આપી ગૌશાળાના લાભાર્થે લકી ડ્રોનું આયોજન કરતા લોકો સામે સાવચેતી રાખવા જાહેર જનતાને અપીલ.
હું આપ લોકોને જણાવવા માંગુ કે બનાસકાંઠા પોલીસે આની પહેલાં પણ ત્રણ જેટલી એફઆઈઆર રજીસ્ટર્ડ કરેલી હતી અને આજે અમે લોકોએ ધાનેરા ખાતે પણ એક ચોથી એફઆઈઆર રજીસ્ટર્ડ કરેલી છે. આવા જેટલા પણ લોકો હશે કે જે આવા ગરીબ લોકોની લાલચ દેખાડી અને એમના પૈસાને એ લોકો આવી રીતના લકી ડ્રોના નામે લેતા હશે, આવા તમામે તમામ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. અમે લોકો એના નિયમોનો બી ઊંડાણથી અભ્યાસ કરીને ત્યારબાદ જ અમે લોકોના નિવેદનના આધારે જ અમે લોકો એફઆઈઆર રજીસ્ટર કરી રહ્યા છીએ કે જેની અંદર એ લોકો નિયમોનો ભંગ કરે છે તો એમની ઉપર સખતમાં સખત કાયદાકીય કાર્યવાહી થાય અને લોકોને આવી ચેતવણી અને લોભામણી જાહેરાતો ન જોવા મળે, જેથી કરીને લોકોના પૈસાનો પણ કોઈ બગાડ ના થાય.